તો અશોક ચૌધરી આજે જીસીએમએમએફના ચેરમેન બન્યા બાદ આજે મુખ્યમંત્રી સાથે પણ મુલાકાત કરવા માટે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી સાથે તેમણે સંવાદ કર્યો હતો. મુખ્યમંત્રીને મળવા માટે આજે જીસીએમએમએફના ચેરમેન અને વાઇસ ચેરમેન બંને મુલાકાત અર્થે પહોંચ્યા હતા. અશોક ચૌધરીએ મુખ્યમંત્રી સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન છે અશોક ચૌધરી, જેમણે આજે મુખ્યમંત્રી સાથે સંવાદ કર્યો. સાથે વાઇસ ચેરમેન ગોરધન ધામેલિયા પણ તેમની સાથે હતા. વાઇસ ચેરમેન પદે ગોરધન ધામેલિયાની નિયુક્તિ થઈ છે. આજે બંને હોદ્દેદારોએ મુખ્યમંત્રી સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. તો જીસીએમએમએફના ચેરમેન બન્યા છે અશોક ચૌધરી. સર્વાનુમતે બિનહરીફ તેઓ ચૂંટાઈ આવ્યા છે અને અઢી વર્ષ માટે હવે તેમનો સમયગાળો રહેશે ચેરમેન પદનો. જીસીએમએમએફના નવા ચેરમેન બન્યા છે અશોક ચૌધરી અને સાથે દૂધસાગર ડેરીના વર્તમાન ચેરમેન પણ છે અશોક ચૌધરી. બિનહરીફ તેઓ ચૂંટાઈ આવ્યા છે. વાઇસ ચેરમેન પદે ગોરધન ધામેલિયાની નિયુક્તિ થઈ છે. બંને બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. ત્યારબાદ શંકર ચૌધરીએ પણ તેમને શુભેચ્છા પાઠવી હતી. રાજકોટની ગોપાલ ડેરીના ચેરમેન છે ગોરધન ધામેલિયા. આગામી અઢી વર્ષની ટર્મ માટે સર્વાનુમતે બંનેની વરણી કરવામાં આવી છે. બિનહરીફ વરણી થઈ હતી. સાબર ડેરી વિવાદ વચ્ચે આ તરફ શામળ પટેલને મોટો ઝટકો મળ્યો છે.
ગુજરાતના છત્રીસ લાખ ખેડૂતોની આ સંસ્થા વર્ષોથી ગ્રામીણ વિકાસ માટે જે કામ કરી રહી છે અને ગામડામાં રહેતી આપણી બેન સન્માનપૂર્વક જીવન જીવી શકે એ માટે જે કામ થઈ રહ્યું છે, એ કામને આગળ વધારવાની જવાબદારી જ્યારે અમને આપવામાં આવી છે ત્યારે હું ખાતરી આપું છું કે આ કામને ખૂબ આગળ લઈ જઈ અને હજુ પણ જે પ્રમાણે વિકાસ થયો છે એમાં હજુ પણ વધુ વિકાસ થાય એ રીતના અમે અમારા પ્રયત્નો રહેશે.
પશુપાલકોના પ્રશ્નો તો લગભગ કાંઈ છે નહીં, પણ વધારેમાં વધારે ભાવ પશુપાલકોને કેમ મળે, પશુપાલકોને વધારેમાં વધારે પૈસા મળે એવી ગતિમાં અમે કામ કરી રહ્યા. ત્યારે ગત બોડીમાં પણ અમે ગુજરાતના રાજકોટમાં ફેટ ડેરી નામની એક નવસો કરોડની એક ડેરી ઊભી કરી છે. ફેટ ફેટ ટુ કહેવાય એને. એનું સતત કામ ચાલુ છે અને કામ પૂરું થવામાં છે અને થયા પછી ત્યાં બધું પેકિંગ ત્યાં થશે અને દૂધનો પાવડર પણ ત્યાં બનશે.